ભાગ્યમાં હશે તો કોઈ લૂંટી નહીં શકે સાહેબ, અને ભાગ્ય વગરનું કોઈ ભોગવી પણ નહીં શકે. સારા દિવસો બેઠા બેઠા નથી આવતા વાલા, તેને પામવા માટે ખરાબ દિવસો સામે લડવું પડે છે. માળાની તારીફ તો બધા કરે કેમ કે મોટી દેખાય છે. હું તો તારીફ દોરાની કરું જેને બધાને જોડીને રાખ્યા છે. સંબંધનું કંઈક આવું જ છે. શીખવા જેવું તો શકુની પાસેથી સાહેબ. ખબર હતી કે સામે ભગવાન છે છતાં પણ હાર નહોતી માની. સારા કામ કરવાથી સરવાળો થાય પણ જ્યારે કોઈના અંતરથી આશીર્વાદ મળે ત્યારે ગુણાકાર થાય, જેને દુનિયા નસીબ કહે છે. જ્યાં સુધી જીવવું ત્યાં સુધી શીખવું. અનુભવ જ જગતમાં સર્વશ્રેષ્ઠ શિક્ષક છે. ફાંકો હતો મને, બહારના લોકો શું બગાડી લેવાના, પણ અંદરના લોકો વિશે તો ક્યારેય ધ્યાન જ નહોતું ગયું. પાપ ચોક્કસપણે ખરાબ છે પણ એનાથીય ખરાબ છે પુણ્યનું અભિમાન. ક્યારેક તમારો એ ખરાબ સમય હતો પણ આભાર માનજો કેમ કે જેને તમને મુશ્કેલીઓ સામે લડતા શીખવાડ્યું. મા બાપનો હાથ પકડીને રાખજો, લોકોના પગ પકડવાની જરૂરત નહીં પડે.